હેલો મિત્રો, કેમ છે બધે? મજામાં થઈશો? કેમ કે આપણા બ્લોગ જોતા ઓનલી મજામાં થઈશો બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોઢેર જામ. તો મિત્રો, આપણે કોમેડી કોમેડી વિડીયો લઈને આવી ગયા છે આપણે. તો આપણે વરસાદ તો બહુ ઘણો પડી ગયો વરસાદ તો આપણે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈને હવે ડાયરેક્ટ જઈએ ગામમાં. હવે થોડોક કોમેડી વિડીયો સેટ શૂટ કરી લઈએ થોડોક આપણે, તો ડાયરેક્ટ ત્યાં જ જાય ગામમાં. હાલો.
ચાલો.
હાલો બોલો.
હરપાલસિંહ ગોહિલ, જામકંડોરણા તાલુકા ચરણ ગામમાં ગામમાં કિસ્સો બન્યો છે. ટ્રેક્ટરની ટ્રોલીની અંદર પાટક્યાની અંદર આંગળો આવી ગયો જો રહ્યો.
વિડીયો ઉતારવાનો.
આને હાથમાં ઝૂમ કરીને બતાવો. જોયું? આંગળી બે ફાડા કરી નાખ્યા છે.
ઠૂઠો ઠૂઠો
ઠૂઠો છે, ગામમાં ઠૂઠું નામ પડી દીધું છે.
જવે ઠૂઠો હે.
અત્યારે આઈ આઈપીએલમાં પૈસા નાખે છે આ ભાઈ.
બંધ કર ના બ્લોક.
એટલે આ ભાઈનું જમીન બમીન બધું જવાનું છે મને લાગે એવું, કઈ વટશે નહીં વાહે. આ ભાઈ ઓમ હંતાડે કે આમ કોઈ મારે બાયડી છોકરા જોઈએ તો આ ભાઈ એમ શરમાય, નકા ભાઈ શરમાય એવો નથી બહુ. વિડીયો ખાલી ખોટો વાયરલ થઈ જાય, બાયડી છોકરા જોવે તો
રવિરાજની દુકાન છે પણ રામ ભરોસે આ.
સત્તર જણા આવે ને સત્તર જાય છે અહીંયા બેઠા બેઠા.
વિડીયો પણ હું ઉતારી છે પૈસા બંધ કરો ને.
આવી ખબર તો આઈને ખૂટતી જ નથી. જવે ઠૂઠા જેવા.
અને આ ટૂટા તો વધારે અહીંયા બેઠા હોય.
હા,
ઘરે જતા જ નથી, નકર ઘરે ઘરે ઘરની બહાર નથી કરતા.
બૈરું બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
મારું બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
અહીંયા તો મોજે દરિયા હોય અમારે તો.
બાઈ નથી નકર ઘરે ઘરે હોય. અત્યારે આખો દી બજારમાં બાદરમાં જ આટા મારે.
તે બેસી ગયા મારી બાજુમાં હાલની અંદર ને અત્યારે દુકાનના માલિક આવી ગયા છે, વાંહે ઊભા જ છે, એ જોવે છે આપણો વિડીયો. વાંહે પૂછે.
લઈ લે લઈ લે લઈ લે
લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો.
રવિ
થઈ ગયો.
રવિરાજ જાડેજા આ કેબિન ના અસલી માલિક હવે આવ્યા છે, હવારના નતા, અત્યારે આવ્યા છે.
કેમ તો બેહો લોકો બધા હેલ્ધી બધી બધું ઠૂઠું બધું કોણ છે?
હા, મને પણ આ કાકા ભજીયા હે ન્યા.
મારો મારો ફોન આવ્યો હતો.
તમે કેવાય
એ જગ્યા નથી.
એમાં કેવું હતું, હું કહું જાવું તો છે.
એમાં એવું હોય, ઠૂઠું ઠૂઠું માં બેઠું હોય ને આખી જિંદગીમાં યુટ્યુબ પર સામું આવે એટલે.
જો બધા યુટ્યુબ વાળા મારા વાત સાંભળો, મારે જાવું હતું પણ હું એકલા કેમ જાઉં, શરમ આવતી. તો કોક નીકળે છે ત્યાં
હા રાણો, હા એવો રાણો.
બાકી રાણો રાણાની રીતે ભાઈ.
મારી
એ મારો વાઘ આયો આયો.
આયો આયો. ખાલી હાલની કિંમત છે માર્યો ને ડાયલોગ. એક જ હોય છે, હાલ.
ઠૂઠો ઠૂઠો ઠૂઠાની કિંમત છે.
બાઉન્સર પાસે જાય ને બાઉન્સર કરતા આમ ધક્કો બક્કો મારશે ને કોઈ.
ખાલી હાલની કિંમત હાલ તમે જોઈ ને ને
એટલા મરી જાય વિડીયો ઉતારીમાં હાચું હોય.
સીધા ધરબા ને ધરબાઈ
એ આવતો હોય પન્ના નાખતો તો નાવ્યો સિંહ ડાલા મોટો તારદા.
મારો વાઘ આવ્યો એમ.
એ મારો મજૂર આયો આયો.
એ મારો બુઠ્ઠો આવ્યો.
મજા આવે એવી જ આવે તો. બાકી ખરે ખરેખર હું મુને મોર હોત ને મારી છે ને ગરબી આવે રિટર્ન કર કર એક કલાક સીન આમ બૂમ મારો પેસો એની ઉપર ફોકસ.
હવે આ તો કાકા કરાઈ નાખત મારા એ તો
પણ એમ નહીં, જ્યારે ઊભો થઈને એ કે ને એ મને નથી.
આપણે પછી યુટ્યુબ પર હું કટાઈ નાખત પછી
કેમેરા વાળો મારી પાસે જ જાય છે.
એવું નથી, આપણે યુટ્યુબમાં અમને મુકાવત નહીં, સમજાઈ ગયો? પછી ક્લિપમાં શોર્ટ વિડીયો બનાવીને ગાના લપક
હીરા બેટે પાપા.
મને થોડું કાંઈ યાદ
આયો આયો આયો.
ઊભો થઈને કેમેરા વાળો મારી બાજુમાં જતો તો નાખો જ ભાઈ, આમ જરા જરા જાય.
આયો આયો.
બીજા બીટલા
એ બધું છે, આમાં આવે એમ જ છે.
વિડીયો એટલે મારું બધાને વાડી આવી સતુ કાકાને તને રેવા દે યાર, નો મેકવાના.
ભગવાન એવું ના હોય.
રોજે ગોહિલ પરિવારની સંભાળ સીન લેજો જરાક. આ વીરગતિ પામતા પામતા રહી ગયો અમીરજી ગોહિલ. પછી બીજું નામ હતું સીધી સોમનાથની સખાતે છેડા હતા, પીલાભાઈની સખાતે હતા કે ના ખાસીવાળા પીલાભાઈની સખાતે હતા પાંચસો રૂપિયામાં.
મહિને કરોડો ની આવક જોઈ લ્યો પાછો. એ જવા બધું.
પાંચસો સખાતે હોય તો ના ને હાલે તો કાનપા બાગ ખાલી એની સ્માઇલ ની કિંમત છે તમે.
ભાઈ લઈ લેજો.
દેખ.
એ તો
તો હું
યાર રાખ્યો
એ મારો મજૂર આયો આયો.
રાણાનો ખોખારો નબળો હોય, માહિતી રાખે વિડીયો છૂટકારા વિડીયો ઉતારે બધા.
ભલે જાવ ને, પણ હું આખો દી બે બજારમાં મળેલો દાદા થોડે ને થોડે
આ તમે આંગળી આવા આમ કરીને ઊભા હોય ગમે ત્યાં.
થોડે ને થોડે.
કોકના ટ્રેક્ટરના પાટિયામાં આંગળીયું ન નાખતા તો બધું ન થાય.
હા, એમને ટ્રેક્ટરના પાછી આંગળી એવી રીતે મળ્યું ને એવું પાર્ટીઓ બંધ કરવાનું.
હા,
હકીકત સાચું રહસ્ય હોય કોઈ ગામે કોઈ ખ્યાલ નથી આવ્યો. હકીકત હકીકત સાચું રહસ્ય હું પપ્પાને ખબર નથી હજી કોઈને.
આપને ખબર છે.
કહી દેજો ને જરા.
અનફોલ કરો પેલા કેમ
રિક્ષા ચાલશે ને બીજી કલાક એવો તો આન નો જામ કરું તો આન
પેલા બહુ કરતું કા પેલા
તો હવે આવ્યો ને ચાલીએ મારો.
વિનુભાઈ છોકરી મને.
હાલો જનતા છે હાલો.
ખાલી હાલની કિંમત છે એટલે રાણા છે. ખાલી ખાલી હાલ જો તમે જો. હા, રાણો રાણો.
એ આયો મારો મજૂર આયો.
વાઘલા વેડા ક્યાંથી શીખે વાઘલા વેડા નહીં ભાઈ? વાઘલા.
મિત્રો, આપણે અહીં બ્લોગને પૂરો કરી. તમને કેવો વિડીયો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતાજી, જય દાદા મોઢે રામ.